હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ રવાના પેપર ઢોસા અને પિઝા ઢોસા, જે ખૂબ જ ટેસ્ટી બને છે. તો વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને જો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલું બેલ આઇકન દબાવવાના ભૂલતા નહીં, જેથી મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતા રહે. તો ચાલો આપણે બનાવી લઈએ રવાના ઢોસા.
રવાના ક્રિસ્પી ઢોસા બનાવવા માટે એક વાટકો અહીં રવો લીધો છે, એનાથી અડધી વાટકી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે અને છાશ લીધી છે. પહેલાં તો આપણે રવો કરકરો છે એટલે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં ઝીણો પીસી લેવાનો છે, કારણ કે આપણે બેટર બનાવવાનો છે ઢોસાનો, એટલે આ કરકરો પડે એટલે થોડો પીસી લેવાનો છે. પછી આપણે તેનું બેટર બનાવી લઈએ. આપ જોઈ શકો છો આવી રીતનું પીસી લેવાનું છે. હવે આપણે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે તેમાં એક વાટકી ચણાનો લોટ ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલો આપણે મીઠું એડ કરીશું. એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું. હવે આપણે આને છાશ વડે પલાળવાનો છે. આપણે જરૂર મુજબ એમાં છાશ એડ કરતું જવાનું છે. આપ જોઈ શકો છો અને બેટરને બનાવતું જવાનું છે. આવી રીતે છાશ ઉમેર આપ જોઈ શકો છો આવી રીતનું બેટર બનાવી લેવાનું છે. હવે આપણે તેને દસ મિનિટ સુધી રેસ્ટ થવા દેવાનું છે, એટલે આપણો રવો છે તે છાશમાં સારી રીતે ફૂલી જશે. એટલા માટે આપણે ઢાંકીને મૂકી દેવાનું છે દસ મિનિટ સુધી. પછી આપણે ઢોસા બનાવી લઈશું. હવે આપણે જોઈ લઈએ આપણું બેટર. આપ જોઈ શકો છો આપણો સરસ રવો ફૂલી ગયો છે છાશમાં. આવી રીતનું બેટર બનાવી લેવાનું આપ જોઈ શકો છો.
હવે ઢોસા બનાવવા માટે મેં અહીં એક નોનસ્ટિક પેન લીધી છે. તેને ભીના કપડાં વડે પહેલાં તો આપણે લૂછી લેવાની છે. તમે ઢોસાની લોઢી આવે છે તે લઈ શકો છો. હવે આપણે ગેસને શરૂ કરીશું. ગેસની ફ્લેમ છે તે ધીમી રાખવાની છે અને આવી રીતે ઢોસાનું ખીરું તેમાં એડ કરવાનું છે. આપણે પહેલાં થોડું ખીરું એડ કરવાનું છે અને ધીમે ધીમે આવી રીતે ચમચાની મદદથી ગોળ ગોળ રાઉન્ડમાં ખીરાને ફેલાવતું જવાનું છે, એટલે આપણો ગોળ ગોળ ઢોસો બનીને તૈયાર થઈ જશે. તો આપ જોઈ રહ્યા છો આપણો કેટલો સરસ ઢોસો બનીને તૈયાર થઈ રહ્યો છે. આવી રીતે ધીમે ધીમે ઢોસા બનાવી લેવાના છે. હવે ઢોસાને આવી રીતે બધી બાજુ ધીમા ગેસે સારી રીતે શેકી લેવાના છે. આવી રીતે લોઢીને થોડી વાર ફેરવતું જવાનું છે, એટલે આપણો આખો ઢોસો સારી રીતે શેકાઈ જશે. પછી આપણે તેમાં થોડું તેલ એડ કરવાનું છે. તેલને આવી રીતે આખા ઢોસામાં ફેલાવી દેવાનું છે અને થોડીવાર ઢોસાને ચડવા દેવાનો છે. પછી આપણે તેમાં બટર એડ કરીશું. બટરનો ટેસ્ટ ઢોસામાં ખૂબ જ સરસ આવતો હોય છે અને ટેસ્ટી પણ લાગતો હોય છે. તો આવી રીતે બટરને સારી રીતે આખા ઢોસામાં ફેલાવી દેવાનું છે અને ઢોસાને સારી રીતે ચડવા દેવાનો છે.
લાલ મરચું અને પાવભાજીનો મસાલો મિક્સ કર્યો છે, આ આપણે એડ કરીશું.
અને આવી રીતે ફેલાવી દેવાનું.
હવે આપણે તેમાં લીલા મરચાં એડ કરીશું. આવી રીતે મરચાંને સારી રીતે ફેલાવી દેવાના છે. પછી આપણે તેમાં કાંદા એડ કરીશું. આપણે સ્વાદ અનુસાર તેમાં કાંદા એડ કરીશું. આવી રીતે કાંદાને ફેલાવી દેવાના છે.
હવે
પછી આપણે તેમાં લીલા ધાણા એડ કરીશું. આવી રીતે ધાણા એડ કરી દેવાના છે અને ઢોસાને થોડી વાર ચડવા દેવાના છે. તો આપ જોઈ શકો છો, આપણો પેપર ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ ક્રિસ્પી બની ગયો છે. હવે આપણે તેનો રોલ વાળી રહીએ. તો આપ જોઈ શકો છો કેટલો સરસ આપણો રવાનો પેપર ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. આવી રીતે રોલ વાળીને આપણે એક ડીશમાં તેને કાઢી લઈએ. આપ જોઈ શકો છો કેટલો સરસ આપણો પેપર ઢોસો, રવાનો પેપર ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. ખાવામાં પણ એટલો જ ક્રિસ્પી લાગે છે. હવે આપણે તેને એક ડીશમાં કાઢી લઈએ. આપ જોઈ શકો છો કેટલો સરસ બનીને તૈયાર થઈ ગયો.
હવે આપણે જે બીજો ઢોસો બનાવવાનો છે તે પિઝા ઢોસો બનાવવાનો છે. તેમાં આપણે થોડું પહેલાં ખીરું એડ કરીશું. આવી રીતે ખીરુંને ધીરે ધીરે ફેલાવતા જઈશું એટલે આપણો ઢોસો બનીને તૈયાર થઈ જશે. આવી રીતે ગોળ ગોળ ફેરવતા જશું એટલે આપણો સરસ મજાનો ઢોસો બનીને તૈયાર થઈ જશે. આવી રીતે ફેલાવી લેવાનો છે.
હવે અહીં મેં પીઝા સોસ અને ટોમેટો સોસ લીધો છે, તે ઢોસામાં આવી રીતે સારી રીતે લગાવી દેવાનો છે. પછી આપણે તેમાં કાશ્મીરી લાલ મરચું અને પાવભાજીનો મસાલો એડ કરીશું.
પાવભાજીનો મસાલો.
તેને આવી રીતે ઢોસામાં સ્વાદ અનુસાર એડ કરી દેવાનો છે. પછી આ મિશ્રણને સારી રીતે ઢોસામાં મિક્સ કરી લેવાનું છે. તો આપ જોઈ શકો છો એકદમ પીઝા જેવો કલર આવી ગયો છે. આવી રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપ જોઈ શકો છો, હવે આપણે તેમાં લીલા મરચાં એડ કરીશું, કાંદા એડ કરીશું અને થોડા આપણે ધાણા એડ કરીશું, લીલા ધાણા એડ કરીશું. તો આપ જોઈ શકો છો કેટલો સરસ આપણો ઢોસો લાગી રહ્યો છે. હવે આપણે તેમાં ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ચીલી ફ્લેક્સનો ટેસ્ટ આ ઢોસામાં ખૂબ જ સરસ આવતો હોય.
હવે આપણે તેમાં ઓરેગાનો એડ કરીશું. આવી રીતે સ્વાદ અનુસાર આપણે ઓરેગાનો ઉમેરી દેવાનો છે. હવે આપણે તેમાં ચીઝ એડ કરીશું. આવી રીતે ચીઝને સારી રીતે ઢોસામાં ફેલાવી દેવાનું છે. ઢોસામાં ચીઝનો ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવતો હોય છે અને ચીઝ નાખવાથી એકદમ આપણા પીઝા જેવા જ આપણા ઢોસા બનીને તૈયાર થઈ જશે. તો આપ જોઈ શકો છો કેટલો સરસ આપણો પીઝા ઢોસો બનીને તૈયાર થઈ રહ્યો છે. તો આવી રીતે ચીઝને ફેલાવી દેવાનું છે. થોડી વાર થશે એટલે આપણું ચીઝ સારી રીતે મેલ્ટ થઈ જશે. આવી રીતે આપણે સારી રીતે ઢોસામાં ચીઝને એડ કરી દેવાનું છે.
જોઈ શકો છો, આપણું ચીઝ પણ સારી રીતે મેલ્ટ થઈ ગયું છે. આવી રીતનો ઢોસા બનાવી લેવાનો. એકદમ પીઝા ટાઈપ બને છે, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તમે આ એકવાર જરૂરથી ટ્રાય કરજો, બાળકોને પણ ખૂબ જ આ ભાવે છે. તો હવે આપણે આને બહાર કાઢી લઈએ. આવી રીતે આપણે ફોલ્ડ કરી લેવાનો છે, આપ જોઈ શકો છો. હવે આપણે એક ડીશમાં તેને સર્વ કરી લઈએ અને સોસ સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે આપણા રવાના પેપર ઢોસા અને આ પિઝા ઢોસા. આપ જોઈ શકો છો કેટલા સરસ બનીને તૈયાર થઈ ગયા છે. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો તૈયાર છે આપણા રવાના ઢોસા. તો જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Thanks for watching.